નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે પવન, ઠંડી, ઝાકળ, તાપમાન અને માવઠાના વરસાદ વિશેની. સૌપ્રથમ તો હું આપને જણાવી દઉં, થોડા દિવસ પહેલા આપણે ઉનાળુ પાકના સારા બિયારણ જેમાં તલ, અડદ, મગનો એક વિડીયો મૂકેલો હતો. એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં અહીં સાઈડમાં બતાવવામાં આવશે, એટલે દરેક મિત્રો આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનું છે. હવે ખાસ કરીને વાત કરવાની છે, આજે 24 ફેબ્રુઆરી છે અને આપણે 28 ફેબ્રુઆરી 2025 સુધીના હવામાનની વાત કરવાની છે, જેમાં માવઠા વિશે પણ માર્કેટની અંદર ઘણી બધી ચર્ચાઓ ચાલી રહી છે, એની પણ માહિતી આપવાની છે. પણ સૌપ્રથમ હું આપને માહિતી આપી દઉં પવનની. આમ જોવા જઈએ તો અત્યારે પવનની સ્પીડ છે એ નોર્મલ નજીક ચાલી રહી છે. ફેબ્રુઆરી મહિનાના જે છેલ્લા અઠવાડિયામાં નોર્મલ પવન હોય એ મુજબનો અત્યારે 12થી લઈ અને 16 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં પવનની સ્પીડ ચાલી રહી છે અને આ પવનની સ્પીડ 28 તારીખ સુધી કોઈ વધારો થાય તેવી શક્યતાઓ નથી, પણ 28 તારીખથી પવનની સ્પીડમાં વધારો થશે અને 28 તારીખથી એક અઠવાડિયા સુધી પવનની સ્પીડ છે એ 18થી લઈને 22 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવું એક અનુમાન છે. પવનની જે દિશાઓ છે મોટા ભાગે ઉત્તર પશ્ચિમની, ઘણી જગ્યાએ પશ્ચિમની અને અમુક અમુક સમયે આપણે ઉત્તરના પણ પવનો જોવા મળે તેવી શક્યતાઓ છે. એ સાથે ઝાકળની વાત કરવા જઈએ તો ઝાકળનો કોઈ મોટો રાઉન્ડ હમણાં આવે તેવી શક્યતાઓ નથી, પણ અમુક વિસ્તારની અંદર હળવો સામાન્ય છૂટાછવાયા વિસ્તારની અંદર ઝાકળ પણ વહેલી સવારે જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો છે અને એ સાથે ઉત્તર ગુજરાતના પાકિસ્તાન તથા રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર આવનારા 3થી 4 દિવસ સુધી સામાન્ય છૂટાછવાયો ઝાકળ જોવા મળશે. એટલે કે આજે 24 ફેબ્રુઆરી છે, લગભગ આપણે 28 ફેબ્રુઆરી સુધી સામાન્ય હળવો એકદમ છૂટાછવાયા વિસ્તારમાં ઝાકળ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે પવન અને ઝાકળની આ કન્ડિશન રહેવાની છે. ઠંડીની વાત કરવા જઈએ તો ઠંડી અને તાપમાન આ બંને વસ્તુ છે એ સેમ છે, કેમ કે તાપમાન વધે તો ઠંડી ઘટવાની છે. સામાન્ય રીતે જોવા જઈએ તો આપણે છેલ્લા ઘણા સમયથી, એટલે કે ફેબ્રુઆરી મહિનો જ્યારથી ચાલુ થયો છે ત્યારથી આપણે મિક્સ હવામાનનો સામનો કરી રહ્યા છીએ. દિવસે આપણે થોડોક ઉનાળા જેવો માહોલ અને રાત્રે શિયાળા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. આ માહોલ હજી 28 તારીખ સુધી કન્ટિન્યુ રહેશે. સામાન્ય રીતે જોવા જઈએ તો અત્યારે ફેબ્રુઆરી મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર તાપમાન છે, રાત્રિનું તાપમાન છે 18 ડિગ્રી પ્લસ ચાલવું જોઈએ, પણ અત્યારે પણ 18 ડિગ્રી કરતાં નીચું અનેક વિસ્તારોની અંદર રાત્રિનું તાપમાન 11થી 12 ડિગ્રી પર નોંધાઈ રહ્યું છે અને 28 તારીખ સુધી આજ મુજબ રાત્રિનું તાપમાન નીચું રહેવાનું છે. દિવસનું તાપમાન પણ જે ગયા વર્ષે ઊંચું આવ્યું હતું એટલું ઊંચું નથી, દિવસનું તાપમાન પણ અત્યારે નોર્મલ કરતાં 2 ડિગ્રી નીચું ચાલી રહ્યું છે. એટલે ખાસ કરીને ફેબ્રુઆરી મહિના દરમિયાન કોઈ જ પ્રકારે સારા એવા ઉનાળાની શરૂઆત થઈ હોય એવો માહોલ જોવા નહીં મળે. હજી આપણે ઊંચા તાપમાન માટે રાહ જોવી પડશે. જે દિવસનું તાપમાન છે અત્યારે એવરેજ 32થી લઈને 36 ને આઇસોલેટેડ વિસ્તારની અંદર 37 38 ડિગ્રી સુધી નોંધાઈ રહ્યું છે. આ જ મુજબનું તાપમાન આપણે અલગ અલગ વિસ્તારોમાં જોવા મળશે. દરિયાઈ કાંઠાની અંદર તો અનેક વિસ્તારોની અંદર 30થી 32 ડિગ્રી પણ તાપમાન જોવા મળશે, પણ ફેબ્રુઆરી મહિના દરમિયાન 40 ડિગ્રી સુધી તાપમાન પહોંચે તેવી શક્યતાઓ નથી. એટલે અત્યારે હજી ઉનાળાની શરૂઆત થઈ હોય એવો માહોલ જોવા મળતો નથી અને ફેબ્રુઆરી દરમિયાન એ માહોલ નથી જોવા મળવાનો. માર્ચમાંથી આપણે ઉનાળાની શરૂઆત થવાની છે. એટલે ખાસ કરીને પવન, ઠંડી, ઝાકળ અને તાપમાન વિશેની જે આ અગત્યની માહિતી, એ સાથે આપણે વાત કરવાની છે માવઠાના ઝાપટા વિશે. કેમ કે ઘણી બધી સંસ્થાઓ તરફથી, ઘણા બધા આગાહીકારો તરફથી એક વાત ચાલી રહી છે કે હમણાં માવઠું થવાનું છે, અમુક જગ્યાએ વરસાદો પડશે, પણ 28 ફેબ્રુઆરી સુધી કોઈ માવઠાની શક્યતાઓ નથી. જોકે 28 તારીખ પછી પણ માવઠાની હાલ શક્યતાઓ દેખાતી નથી. માવઠું થાય એમ હશે તો ચોક્કસથી અમારા તરફથી એડવાન્સમાં માહિતી આપવામાં આવશે, પણ હમણાં કોઈ માવઠાની શક્યતાઓ નથી. એટલે કોઈ મિત્રોએ ડરવું નહીં, ગભરાવું નહીં, પોતાના ખેતીકામો છે એ રાબેતા મુજબના ચાલુ રાખવાના છે. હા, એક ચોક્કસથી છે કે અમુક અમુક વિસ્તારોની અંદર આજે 24 ફેબ્રુઆરી છે, 28 ફેબ્રુઆરી સુધી અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. જેમાં સૌરાષ્ટ્રના જે પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓ છે, કચ્છના ભાગો છે અને એ સાથે ઉત્તર ગુજરાતના જે પશ્ચિમ ભાગો છે એ તમામ વિસ્તારોની અંદર કદાચ વાદળછાયું વાતાવરણ જોવા મળે અને બીજા પણ અમુક વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળે. બાકી માવઠાના વરસાદની હમણાં કોઈ શક્યતાઓ દેખાતી નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે, પણ શરૂઆતમાં જણાવ્યું હતું, આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે ઉનાળુ પાકના સારા બિયારણ વિશેની સંપૂર્ણ માહિતી મળી જશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો, ધન્યવાદ.